બગસરા તાલુકામાં ધોધમાર વરસાદ, નદી નાળા છલકાયા, નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી, ત્યારે લોકોના ઘરમાં પણ ઘૂસ્યા પાણી. ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ઉલ્લેખનીય છે કે નવા નીરની આવક થતા વહીવટી તંત્ર થયું એલર્ટ. હવામાન ખાતાએ આપેલી આગાહીના ભાગરૂપે અમરેલી જિલ્લાના દરેક તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા નદી નાળાઓ છલકાયા, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. અમરેલી બગસરા રોડ પર પાણી ફરી વળ્યા, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ઉલ્લેખનીય છે, રોડ પણ બંધ થયો હોય. બગસરા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ગત રાત્રિથી સવારના છ વાગ્યા સુધીમાં સાડા ત્રણ ઇંચ ઉપર વરસાદ નોંધાયો. ધોધમાર વરસાદથી નદી નાળામાં ઘોડાપૂર આવ્યા. પૂરની સ્થિતિ વણસતા પૂરના પાણી લોકોના ઘરમાં પાણી ફરી વળ્યા. જનજીવન અસ્તવ્યસ્ત થયું. બગસરાના મુંજિયાસર ડેમ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લીધે સાડા ત્રણ ફૂટ નવા પાણીની આવક, વહીવટી તંત્ર એલર્ટ થયું. દરેક નીચાણવાળા વિસ્તારમાં મુલાકાત કરવામાં આવી. Ashok Manvar, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.